નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર બારોટ. નજર કરીએ આજના સમાચારો પર. બાલાસિનોર યોદ્ધા ગ્રુપ દ્વારા આજરોજ આર્મી ટ્રેનિંગ પૂર્ણ કરીને આવનારા પહેલી અગ્નિવીર બેચ અને હાલ જે મિત્રો બીજી અગ્નિવીર બેચમાં સિલેક્ટ થયેલ જવાનો માટે સત્કાર સમારંભનું આયોજન કરાયું હતું. યોદ્ધા ગ્રુપ બાલાસિનોરમાં અવિનાશભાઈ દ્વારા આર્મીના જવાનો માટેની ડિફેન્સની તૈયારી કરવા માગે છે તે દરેક જવાનોને વિનામૂલ્યે તાલીમ અને ક્લાસ આપી રહ્યા છે, જેમાંથી કેટલાય મિત્રો આજે સારી એવી પોસ્ટ પર જોબ કરી રહ્યા છે. આજ રોજ ટ્રેનિંગ પૂર્ણ કરનાર જેમ કે નિસર્ગભાઈ પટેલ, વિરેન્દ્રભાઈ સોલંકી, અર્જુનભાઈ ભોઈનું સ્વાગત કરવામાં આવ્યું હતું ને જે મિત્રો બીજી અગ્નિવીર બેચમાં જનાર છે તેમાં જીતભાઈ, અક્ષયભાઈ, નિલેશભાઈ, કરણભાઈ, મેહુલભાઈ, અજયભાઈ, હિતેશભાઈ, વિમલભાઈ, જીમી દરજી, પ્રકાશભાઈ માં જનારા બીએસએફમાં જનારાનો પણ જુસ્સામાં વધારો કરવામાં આવ્યો અને માર્ગદર્શન આપવામાં આવ્યું. યોદ્ધા ગ્રુપ બાલાસિનોર દ્વારા એક દેશ માટે ગર્વ લેવાય તેવું કામ, આપણા દેશ માટે જાન હર હંમેશ માટે જાન આપનાર જવાનો માટે અવિનાશભાઈ દ્વારા વિનામૂલ્યે તાલીમ આપવામાં આવે છે, જેમાં આજરોજ ત્રીસથી પણ વધુ જવાનો દેશની સેવા કરી રહ્યા છે. તે યોદ્ધા ગ્રુપ અને બાલાસિનોર માટે ગર્વની વાત છે.
મિત્રો છે જે આપણા યોદ્ધા ગ્રુપમાંથી અત્યારે લાગી ગયા છે. ત્રણ ચાર વર્ષમાં જોઈએ તો આપણા અહીંયાથી વીસથી ત્રીસ છોકરાઓ જે છે જે આર્મીમાં સિલેક્શન થયા છે. તમારી આંખો અગાડી પણ છે આર્મીના યુવાનો. અને અત્યારે જે અગ્નિવીરની ભરતી ગઈ, નેક્સ્ટ અત્યારે જે હાલમાં ભરતી ગઈ એમાંથી આપણા યોદ્ધા ગ્રુપમાંથી અગિયાર જણાનું સિલેક્શન થયું, જે બહુ મોટી વાત છે કે નાના એવા ગ્રાઉન્ડમાંથી અત્યારે આટલા લોકો સિલેક્ટ થઈ રહ્યા છે. તો દરેક મિત્રો એવા જે મિત્રો તૈયારી કરવા માગે તે પણ આવો અને અગાડી બીજા અગિયારની જગ્યાએ વીસ પચાસ જો છોકરાઓ સિલેક્ટ થાય એવી આપણે અહીંયા આપણે આશા રાખીએ છીએ. અને દરેક મિત્રો આ ફિલ્ડમાં જોડાવા માટે સક્રિય થાય, એક આપણા ગુજરાતનું નામ બને, બાલાસિનોરનું નામ બને તેવી આપણે એક આશા રાખીએ છીએ બધા યુવાનો માટે. તો યુવાનોને એક જ વાત કહીશ કે બધા મિત્રો જોડાવ અને પોતાના મમ્મી પપ્પાનું નામ છે, પોતાના ગામનું નામ છે, તમે રોશન કરો.
હું અર્જુન, ઇન્ડિયન ઇન્ડિયન આર્મી અગ્નિવીરમાં સિલેક્શન થયું છે મારું. હું બાલાસિનોર જનસાથી ગ્રાઉન્ડમાં ટ્રેનિંગ કરી છે, ત્યાં યોદ્ધા ગ્રુપમાં જોડાયેલો હતો. ત્યાં બધા મિત્રોને વિનંતી કરું છું કે તમે બધા બી આવો. અહીંયા અવિનાશભાઈ છે, તે તમને સારી યોગ્ય તાલીમ આપશે, તેમ ફિઝિકલ ટ્રેનિંગ કરાવશે યા તમને એક્ઝામિનેશન એક્ઝામ માટે બી તૈયારી કરાવશે. બહુ સારું ગ્રુપ છે, તમે બધા અહીંયા જોડાઓ, આવો. બાલાસિનોરમાં, મહીસાગર જિલ્લામાં બાલાસિનોર તાલુકામાં અહીંયા બાલાસિનોરમાં એક ગ્રુપ છે યોદ્ધા ગ્રુપ, એ બહુ સક્રિય ગ્રુપ છે. તમે બધા આવો. મેં તમને વિનંતી કરું છું કે આ ગ્રુપમાં જોડાઓ અને તમારે આગળની લાઈફ માટેનું ફ્યુચર માટે વિચારતા હોય તો તમે આ ગ્રુપમાં જોડાઓ. તમને બહુ ગાઈડલાઇન્સ મળશે ત્યાં, તમને ત્યાં બધું બહુ બધું શીખવા મળશે અને તમને એ વિનામૂલ્યે કોઈ ચાર્જ લીધા વગર તમને બહુ બધી ટ્રેનિંગ આપશે. તેથી તેથી તમે તમારા જીવન માટે આગળ વધી શકશો. અને ત્યાં તમને ગરીબ ઘરના વ્યક્તિઓ માટે બી છે કે એમ કોઈ જે વ્યક્તિ પૈસા બી ના ખર્ચી શકતા હોય એ લોકો માટે બી બહુ બધું એ સપોર્ટ સપોર્ટ સ્ટાફ બી સારો છે, ત્યાં સપોર્ટ બી કરશે તમને. આ ગ્રુપ બહુ સારું છે.